નમસ્કાર વાલા પેન્શનર મિત્રો અને તમામ કર્મચારી મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો દિવસ ભારતના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ઐતિહાસિક છે. ઘણા મહિનાઓથી આપણે જેની રાહ જોઈ રહ્યા હતા તે માહિતી હવે સત્તાવાર રીતે આવી ગઈ છે. કેન્દ્ર સરકારે આખરે આઠમું પગાર પંચ મંજૂર કરી દીધું છે. દસ મહિનાના લાંબા ઇંતજાર બાદ હવે સરકારે આ અંગેની સ્પષ્ટતા જાહેર કરી છે. આ નિર્ણયથી લગભગ એક પોઈન્ટ પંદર કરોડ કર્મચારીઓ અને પેન્શનરોને સીધો લાભ થવાનો છે. આ મંજૂરી બાદ હવે આઠમા પગાર પંચ માટેના ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆર પણ જાહેર થઈ ગયા છે. આ સાથે જ સરકારે આઠમા પગાર પંચ માટે કમિટીની રચના પણ શરૂ કરી દીધી છે. આ કમિટી હવે આગામી અઢાર મહિનાની અંદર પોતાની ભલામણો રજૂ કરશે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં તમામ માહિતી મેળવી લેવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. અને મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, આ પગાર પંચનો લાભ લગભગ પચાસ લાખ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પાસઠ લાખ જેટલા પેન્શનરોને મળવાનો છે. એટલે કે કુલ મળીને એક પોઈન્ટ પંદર કરોડથી વધુ પરિવારો આ નિર્ણયનો સીધો પ્રભાવ પડવાનો છે. જો આપણે સમયરેખા પર નજર કરીએ તો આઠમા પગાર પંચની રચનાને સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લીલી ઝંડી મળી હતી, પરંતુ ત્યારબાદ લગભગ દસ મહિના અને વીસ દિવસ જેટલો સમય ચર્ચા અને વિચાર વિમર્શમાં ગયો હતો. આખરે આજે ટર્મ્સ ઓફ રેફરન્સ નક્કી થતાં હવે આઠમા પગાર પંચની સત્તાવાર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, હવે સમજીએ કે આ ટર્મ્સ ઓફ રેફરન્સ શું હોય છે. એટલે કે મિત્રો, ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે શું? તો સરકાર જ્યારે પણ કોઈ પગાર પંચ બનાવે છે ત્યારે પહેલાં એ નક્કી કરે છે કે પગારના કાર્યક્ષેત્ર અને મર્યાદા શું રહેશે, એટલે કે કયા મુદ્દા પર પંચ વિચાર કરશે, ભલામણો આપશે અને કયા નાણાકીય પરિબળો ધ્યાનમાં રાખશે. તો મિત્રો, આ વખતે પણ સરકારે સ્પષ્ટ રીતે નક્કી કર્યું છે કે પંચને દેશની આર્થિક સ્થિતિ, નાણાકીય મર્યાદા અને વિકાસલક્ષી ખર્ચ વચ્ચે સંતુલન રાખીને ભલામણો આપવી પડશે. મિત્રો, હવે વાત કરીએ કમિટીની રચના વિશે. તો આઠમા પગાર પંચમાં એક અધ્યક્ષ, એક સભ્ય અને એક સચિવ રહેશે. આ ત્રણેય વ્યક્તિઓ અઢાર મહિનાની અંદર તેમની અંતિમ ભલામણો સરકારને સોંપશે. આ ભલામણો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં લાવવાની અપેક્ષા છે, પરંતુ પૂરી પ્રક્રિયા એટલે કે સમીક્ષા, મંજૂરી અને અમલ થવામાં આશરે બે હજાર અઠ્યાવીસ સુધીનો સમય લાગી શકે છે.
અહીં એક બાબત ખાસ ધ્યાન રાખવાની છે કે જો કે બે હજાર અઠ્યાવીસમાં પગાર પંચ આખરે લાગુ થશે, પરંતુ લાભની અસરકારક તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગણાશે. એટલે કે જે વધારો થશે તેનો એરિયર્સનો લાભ કર્મચારીઓ અને પેન્શનરોને પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ તરીકે જ ગણવાનો છે. મિત્રો, હવે જાણીએ કે આઠમા પગાર પંચથી પગાર કેટલો વધી શકે છે. તો સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યું હતું. આઠમા પગાર પંચમાં તે આશરે બે પોઈન્ટ છેતાલીસથી બે પોઈન્ટ બાવન વચ્ચે રહેવાની શક્યતા છે. આનો અર્થ એ થાય કે વર્તમાન બેઝિક સેલેરીને આ ફેક્ટરથી ગુણાકાર કરી નવી બેઝિક સેલેરી નક્કી થશે. હાલમાં ડીએ લગભગ અઠ્ઠાવન ટકા છે. આ ડીએ નવા બેઝિકમાં મર્જ કરીને નવી બેઝિક નક્કી કરવામાં આવશે. મિત્રો, ઉદાહરણ તરીકે જોઈએ તો જો કોઈ કર્મચારીની હાલની બેઝિક સેલેરી પાંત્રીસ હજાર ચારસો રૂપિયા છે અને ગ્રેડ પે ચાર હજાર બસો છે, તો ડીએ સાથે મળીને હાલનું કુલ વેતન લગભગ ચોસઠ હજાર રૂપિયા થાય છે. પરંતુ જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છેતાલીસ લાગુ કરવામાં આવે તો નવી બેઝિક સેલેરી સિત્યાસી હજાર રૂપિયા સુધી પહોંચી શકે પહોંચી જશે અને એચઆરએ સાથે મળીને કુલ પગાર એક લાખથી પણ વધુ થઈ શકે છે. મિત્રો, ચાલો હવે અલગ અલગ લેવલ પ્રમાણે અંદાજ જોઈએ. તો મિત્રો, લેવલ એકની વાત કરીએ તો હાલની બેઝિક અઢાર હજાર રૂપિયા છે અને મિત્રો, નવી બેઝિક ચુમ્માલીસ હજાર બસો એંસી રૂપિયા થશે. લેવલ ટુની વાત એટલે લેવલ બેની વાત કરીએ તો હાલમાં ઓગણીસ હજાર નવસો છે અને મિત્રો, નવું અડતાલીસ હજાર નવસો ચુમ્મોતેર રૂપિયા થવાનું છે. લેવલ ત્રણની વાત કરીએ તો હાલ એકવીસ હજાર સાતસો છે અને મિત્રો, નવી બેઝિક ત્રેપન હજાર ચારસો છોતેર રૂપિયા થશે. લેવલ ચારની વાત કરીએ તો હાલમાં પચીસ હજાર પાંચસો છે અને મિત્રો, નવી બેઝિક બાસઠ હજાર પાંચસો પચાસ રૂપિયા થવાનું છે. અને મિત્રો, સર્વોચ્ચ લેવલ અઢારની વાત કરીએ તો જેમાં હાલની બેઝિક લગભગ બે પોઈન્ટ દસ લાખ છે, તેની નવી બેઝિક લગભગ છ પોઈન્ટ પંદર લાખ રૂપિયા સુધી જઈ શકે છે. આ વધારાથી કર્મચારીઓના ગ્રોસ વેતનમાં વેતનમાં સરેરાશ બ્યાસી ટકાથી લઈને પિસ્તાલીસ ટકા સુધીનો વધારો થવાની શક્યતા છે. મિત્રો, હવે સમજીએ કે ફિટમેન્ટ ફેક્ટર શું છે. તો આ એક પ્રકારનો ગુણાકાર છે જે વર્તમાન બેઝિક સેલેરી પર લગાડવામાં આવે છે, જેથી નવા નવા પગાર પંચની બેઝિક નક્કી થાય છે. દરેક પગાર પંચમાં આ ફેક્ટર અલગ અલગ હોય છે અને ડીએના સ્તર પર આધાર રાખે છે, કારણ કે નવા પગાર પંચ શરૂ થતાં ડીએ ફરીથી ઝીરો ટકાથી શરૂ થાય છે, એટલે બેઝિક પહેલેથી જ વધારવામાં આવે છે. હવે મિત્રો, જો આપણે અગાઉના પગાર પંચની સમયરેખા જોઈએ તો પ્રથમ પગાર પંચ ઓગણીસો સુડતાલીસમાં આવ્યું હતું, બીજું પગાર પંચ ઓગણીસો ઓગણસાઠમાં, ત્રીજું પગાર પંચ ઓગણીસો તોતેરમાં, ચોથું પગાર પંચ ઓગણીસો છ્યાસીમાં અને પાંચમું પગાર પંચ ઓગણીસો છન્નુંમાં આવ્યું હતું. તેમજ છઠ્ઠું પગાર પંચ બે હજાર છમાં અને સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ થયું હતું. આ રીતે દર દસ વર્ષમાં એકવાર પગાર પંચ બને છે.
આઠમો પગાર પંચ પણ એ જ સમયપટ્ટી અનુસરી રહ્યો છે, એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનો અમલ શક્ય છે. હવે મિત્રો, જુઓ કે આ નિર્ણયનો સૌથી મોટો પ્રભાવ કયા વર્ગ પર પડવાનો છે. તો કેન્દ્ર સરકારના પચાસ લાખ કર્મચારીઓના પગાર અને ગ્રેડ પેના આધારે ડીએ અને એચઆરએમાં મોટો ફેરફાર થવાનો છે. અને મિત્રો, બીજી તરફ પેન્શનરો માટે પણ નવી બેઝિક પેન્શન પેન્શન આઠમા પગાર પંચ મુજબ ફરીથી નક્કી થશે. અર્થાત પેન્શનરોને પણ આ ફિટમેન્ટ ફેક્ટર મુજબ તેમની બેઝિક પેન્શનમાં વધારો મળવાનો છે. જો હાલની જો કોઈ હાલની પેન્શન પચીસ હજાર રૂપિયા છે, તો નવી ગણતરી મુજબ તે આશરે સાઠ હજાર રૂપિયા સુધી પહોંચી શકે છે, કારણ કે બેઝિકના આધારે પેન્શન ફરીથી ગણવામાં આવે છે. મિત્રો, હવે ચર્ચા કરીએ કે એવું કેમ કહેવામાં આવે છે કે આ પગાર પંચ બે હજાર અઠ્યાવીસ સુધી પૂરી રીતે લાગુ થશે. તો દરેક પગાર પંચની પ્રક્રિયા, એટલે કે પ્રક્રિયામાં કમિટીની રચના હોય છે, રિપોર્ટ તૈયાર કરવાનો હોય છે, મંજૂરી મેળવવાની હોય છે અને તેનું અમલીકરણ કરવાનું હોય છે. તો મિત્રો, આ બધી પ્રક્રિયા, આ બધું જ ઓછામાં ઓછા બેથી ત્રણ વર્ષમાં પૂરું થાય છે. બે હજાર તેરમાં સાતમું પગાર પંચ જાહેર થયું હતું, પરંતુ બે હજાર સોળમાં તેને લાગુ કરવામાં આવ્યું હતું. એ જ પેટર્ન હવે ફરીથી જોવા મળવાની છે. આથી આશા છે કે બે હજાર અઠ્યાવીસ સુધીમાં સમગ્ર અમલીકરણ પ્રક્રિયા પૂર્ણ થઈ જશે, પરંતુ કર્મચારીઓને એરિયર બે હજાર છવ્વીસથી ગણવામાં આવશે. મિત્રો, ટર્મ્સ ઓફ રેફરન્સનો એક અગત્યનો મુદ્દો એ પણ છે કે પંચ દેશની આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પગારની ભલામણ કરશે. સાથે સાથે non contributor non contributory pension યોજનાઓના ખર્ચ અને રાજ્ય સરકારોના નાણાકીય બોજની પણ સમીક્ષા કરવામાં આવશે. કેન્દ્ર સરકારે ખાસ જણાવ્યું છે કે પંચ પોતાના રિપોર્ટમાં વિકાસલક્ષી ખર્ચ અને કલ્યાણકારી યોજનાઓ માટેના નાણાંના સંતુલન પર પણ ધ્યાન આપશે. આઠમા પગાર પંચની જાહેરાત સાથે કર્મચારી વર્ગમાં આનંદ અને રાહતનો માહોલ છે, કારણ કે છેલ્લા ઘણા મહિનાથી કર્મચારીઓ આ મંજૂરીની રાહ જોઈ રહ્યા હતા. હવે સરકારની મંજૂરી મળતા જ આગામી અઢાર મહિનામાં કમિટી પોતાની ભલામણો રજૂ કરશે અને ત્યારબાદ નવા વેતન માળખાનું અમલીકરણ શરૂ થશે. મિત્રો, અંતમાં એક વાત સ્પષ્ટ છે કે દરેક પગાર પંચ માત્ર પગાર વધારાની પ્રક્રિયા નથી, પરંતુ તે દેશની આર્થિક નીતિઓ અને લોક કલ્યાણ વચ્ચેનું સંતુલન રાખે છે. આઠમું પગાર પંચ પણ એ જ દિશામાં એક મોટું પગલું છે, જે લાખો પરિવારોના જીવનમાં સીધી આર્થિક રાહત લાવશે. આ નિર્ણય માત્ર કર્મચારીઓ માટે જ નહીં, પરંતુ પેન્શનરો માટે પણ નવા યુગની શરૂઆત સમાન છે. જ્યારે આ ભલામણો અમલમાં આવશે ત્યારે દરેક પેન્શનર અને કર્મચારીના જીવનમાં એક નવો ઉત્સાહ, એક નવી સ્થિરતા જોવા મળવાની છે.
તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે આ પગાર પંચ જલ્દીથી અમલમાં આવે તો વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, એક મહત્ત્વની વાત એ છે એ પણ છે કે જો આપણે ઇતિહાસ પર નજર કરીએ તો દર દાયકામાં જ્યારે નવા પગાર પંચની જાહેરાત થાય છે ત્યારે માત્ર આર્થિક સુધારાની વાત નથી હોતી, પરંતુ એ સમય દેશની આર્થિક નીતિઓ અને નાગરિકોના કલ્યાણ વચ્ચેના સમતોલનને પણ સંદેશ આપે છે. આઠમું પગાર પંચ પણ એ જ સંદેશ લઈને આવ્યું છે કે વિકાસ માત્ર મોટા આંકડામાં નહીં, પરંતુ સામાન્ય કર્મચારી અને પેન્શનના ચહેરા પર સ્મિતમાં માપવો જોઈએ. આગામી વર્ષોમાં જ્યારે આ પગાર પંચની ભલામણો અમલમાં આવશે ત્યારે લાખો પરિવારોના જીવનમાં નવું રંગ ઉમેરવાનો છે. કોઈ પોતાના દીકરાના લગ્નમાં થોડી વધુ ખુશી સાથે ભાગ લઈ શકશે, કોઈ પેન્શનર પોતાના બાળકોને નવી ભેટ આપી શકશે, તો કોઈ માતા પોતાના દીકરાને નવી ખરીદી કરી શકશે. આ બધું શક્ય બનશે કારણ કે આઠમા પગાર પંચે દરેકના ઘરમાં નવી આશાની કિરણ અને પગાર વધારો થવાનો છે. મિત્રો, અમે સૌ જાણીએ છીએ કે દેશના વિકાસમાં સૌથી મોટો હિસ્સો એવો માનવીય સંપત્તિ એટલે કે કર્મચારી વર્ગ છે. જો કર્મચારીઓ ન હોય તો દેશનો આર્થિક વિકાસ શક્ય નથી. સરકારનો આ નિર્ણય એ માનવીય સંપત્તિને માન આપવાનો એક મહત્વનો તબક્કો છે. જ્યારે કર્મચારી ખુશ રહે છે તો સેવામાં સુધારો થાય છે અને જ્યારે સેવા સુધરે છે ત્યારે દેશમાં પણ આગળ વધે છે, દેશમાં વધારો થાય છે. તો મિત્રો, આથી મિત્રો આ પગાર પંચની મંજૂરીને ફક્ત આર્થિક લાભ તરીકે ન જોવો જોઈએ, પરંતુ તેને દેશના કર્મચારીઓ અને પેન્શનરોના માટેના આભારના પ્રતીક તરીકે જોવો જોઈએ. કારણ કે દરેક પગાર પંચ પાછળ એક સંદેશ છુપાયેલો હોય છે કે તમે આપેલી સેવા દેશ ભૂલી શક્યું નથી. આજે જે કમિટીની રચના થઈ છે તે આગામી અઢાર મહિનામાં આપણી જીવનશૈલીને નવી દિશા આપશે. બે હજાર છવ્વીસમાં જ્યારે આ ભલામણો અમલમાં આવશે ત્યારે દરેક કર્મચારીને લાગશે કે એની મહેનતનું ફળ મળ્યું છે. અને જ્યારે બે હજાર અઠ્યાવીસમાં આઠમું પગાર પંચ પૂર્ણ રીતે લાગુ થશે ત્યારે એ ફક્ત નવું પગાર માળખું નહીં, પરંતુ નવા આત્મવિશ્વાસનું પ્રતીક બની જશે. આજે આપણે સૌએ એક સંદેશ આપવો છે કે ભલે સમય કેટલો પણ લાગે, પરંતુ જે વ્યક્તિએ દેશની સેવા માટે પોતાનું જીવન આપ્યું છે એને યોગ્ય માન અને સુરક્ષા આપવા માટે દેશે હંમેશા તૈયાર રહેવું જોઈએ. દરેક નિવૃત્ત પેન્શનર માટે આ માત્ર એક સમાચાર નથી, પરંતુ એ આશા છે, સન્માન અને નવી શરૂઆતનો સંદેશ છે. અને મિત્રો, દરેક કર્મચારી માટે આ એક પ્રેરણા છે કે સેવા અને નિષ્ઠા ક્યારેય વ્યર્થ જતી નથી. તો મિત્રો, આશા રાખીએ કે આઠમો પગાર પંચ સમયસર અમલમાં આવે અને કરોડો કર્મચારી અને પેન્શનરોના જીવનમાં આર્થિક સુખ અને માનસિક શાંતિ લાવે. તો મિત્રો, જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય અને માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી તમામ કર્મચારી મિત્રો અને પેન્શનર મિત્રોને જય હિન્દ, વંદે માતરમ.